મારું નામ વિક્કી ભામરે છે. મારી છોકરીને જ્યારથી આપણે પોલિયોની રસી મારી છે ત્યારથી મારી છોકરી ચાલતી નથી. અને મારી વાઈફે મારી વાઈફે મને ફોન કરેલો, મેં નોકરી પર હતો, મારી વાઈફે મને ફોન કર્યો કે એને તાવ છે, પણ તો પણ એ લોકો કહે છે કંઈ નહીં એમ કે થઈ જાય એમ કે, તો એ લોકો જબરદસ્તી લઈ ગયા અને રસી અ, પગમાં મારી અને હાથમાં પણ મારી, અને પછી મારી છોકરી ત્યારથી ચાલતી નથી. અને
તમને કેવી રીતના ખબર પડી કે તમને છોકરા રસી મારી એના પછી ચાલતી નથી?
મારે જ્યારે મેં પાંચ વાગે નોકરી પરથી આવ્યો ત્યારે મને ખબર પડી. મેં જો- છોકરીને પહેલાં મેં જોયું, એને બહુ વધારે તાપ ચડી ગયેલો, તો પછી મેં એને હોસ્પિટલ લઈ ગયો, તો હોસ્પિટલમાં એ લોકો બધું સો એ આપણું એમઆરઆઈ કાઢ્યું, સીટી સ્કેન બધું કાઢ્યું, તો બધું રિપોર્ટ નોર્મલ હતું. તો ડૉક્ટરનું કહેવાનું એવું હતું કે જે ઇન્જેક્શન આપી, જે ઇન્જેક્શનનો જે તાવ છે ને એ મગજમાં ચડી ગયો એને, ત્યારથી છોકરી મતલબ આવું થઈ છે. અને મારી માંગણી આ છે સરકારથી કે જે આપણે જે હમણાં જે આવે છે ડૉક્ટર લોકો જે ઘેરે, બરાબર, એ ના શિક્ષિત છે, તો એ લોકોને કાઢીને કોઈ બીજા હારા નર્સ યા ડૉક્ટર કોઈ લાવો. મારી આ માંગણી છે. અને મારી છોકરીને જે થયેલું છે, કમસે કમ મારી છોકરીને મેં ત્રીસથી ચાલીસ હજાર રૂપિયા મેં ખર્ચો હોસ્પિટલમાં કર્યો અને મારા પાસે બધું બિલ છે. બસ મારી સરકારથી આ માંગણી છે કે મારી છોકરી હારે થઈ જવા જોઈએ અને એનો જે છે ખર્ચો એ મને સરકારથી અપાવો, બસ.
જે મહિલા મહિલાઓ પોતાની ચાલે?
એ મહિલાનું નામ, અમે હમણાં એને ફોન કરેલો, એ મહિલાનું નામ છે સપ અ, ક- કમલ પટેલ છે.
કમલ પટેલ.
અને બે મેં એને ફોન પર વાત કરી તો એ દાદાગીરીમાં વાત કરી હતી મારા હાથે કે તમારથી જે થાય એ કરી લો, ન્યૂઝમાં આપવાની ન્યૂઝમાં આપો, કમ્પ્લેન કરો તો કમ્પ્લેન કરો, એમ કહીને વાત કરે. ફોન કાપી દીધો અને પછી ફોન જ નહીં ઉપાડ્યું.
એટલે કમલભાઈ વિશે તમે પોલીસ ફરિયાદ કરશો?
હા, મારે મેં તો ક- ફરિયાદ કરવા હમણાં ચાલ્યો મેં
કયા બસ સ્ટેન્ડ પર?
ભેસ્તાન police station.
Bus stand P I સાહેબ શું કહેશે?
મારા પીએફ પીઆઈ સાહેબ છે ભેસ્તાનના, મેં એ એમનાથી જે માંગણી છે કે મારી છોકરી બસ પહેલાં જેવી ચાલતી થઈ જવી જોઈએ, બસ બીજું કંઈ નથી. અને જે છે જે અધિકારી છે આંગણવાડીના, એ લોકોને કાઢી મૂક- અ, મૂકવામાં આવ્યું, બસ જોઈએ મને.